લાઈટ નથી.
હા, લાઈટ નથી, ચાર્જ છે.
કાનાણીભાઈ
ક્યાં પહોંચી ઇન્કવાયરીનો આ લોકોને રજૂઆત એવી છે કે તમે પીએચએમને જો ફરિયાદ દાખલ કરજો. મેં કીધું હું સીધું પીએચએમને ન કહી શકું અત્યારે. મેં કીધું આ જે તપાસ થઈ છે, મેં કીધું
તમારે જે ફરિયાદ આપવી હોય, તમારા જે તપાસના અહેવાલ છે એ લઈને અમારે ત્યાં આવી જજો, ફરિયાદ આપી જજો.
એટલે એ તપાસ, એટલે એ જે અત્યારે તપાસ
પીઆઈ મામલતદાર બે ચેમ્બરમાં બેઠા.
તમારે સંબંધિત કચેરીઓનો જે કંઈ
કરી છે
હા, અમે
અહેવાલ હોય એ લઈને આવી જજો.
અને એ તો આપણે ઉપર મોકલી
એ બે ચર્ચા કરે મામલતદાર સાહેબ.
જે કંઈ તમારા આદેશ આવે એ લઈને આવી જજો.
એ જ કહું છું, આદેશ આવે એટલે અમારે આગળની કાર્યવાહી કરવાની થાય.
એમ કે છે કલેક્ટર કહેતો
અત્યારે અમે કંઈ ન પૂરું કરી શકીએ.
બરાબર.
સાહેબ, તે દિવસે એવું કહેવામાં આવ્યું, એએસપી સાહેબ આવ્યા ત્યારે કે 24 કલાકનો ટાઈમ આપો અમને.
હા, હા.
અમે 24 ને બદલે 25 કલાક આપ્યા. આજે 4 દિવસ થઈ ગયા સાહેબ.
આપનું નામ મને ખબર નથી. ત્યારે શું કોણે કેવા કમિટમેન્ટ કર્યા એ મને ખબર નથી. સાહેબે કીધું કે અમે અહેવાલ અમારી તપાસનો મોકલ્યો છે.
હા.
સાહેબની કચેરીમાંથી જે કંઈ વળી કચેરીમાંથી જે કંઈ નિર્ણય આવી જશે, અમને ફરિયાદ આપશે, લઈ લઈશું ત્યારે. બરાબર.
એ લેવા તૈયાર છે આ લોકો કહે તો.
તો સાહેબ હવે
એ તો તપાસ કરી રહ્યા છે, એમને પંચનામું કર્યો છે.
અરે સાહેબ, સાહેબ, એક મિનિટ.
લાયસન્સ સસ્પેન્ડ.
સાંભળો, એ એમની જે ડિપાર્ટમેન્ટલ પ્રોસેસ છે એ સાહેબ એમના સ્તરે કરી રહ્યા છે.
Okay okay.
મારી પાસે ફરિયાદને પ્રકરણને આખું લઈને આવી જશે જ્યારે સાહેબની કચેરીથી. અમે ક્યાં ના પાડી છે? બરાબર સાહેબ?
અમે સાહેબને એ જ કે ચોરી કરેલો જથ્થો પકડાયેલો છે, 300 માણસના નિવેદન લેવાના છે, 3 દુકાનના લાયસન્સ કેન્સલ થયા છે.
હું તમને શું કહું છું?
હા, રેડી રેડી.
મેં કીધું કે સાહેબની કચેરીમાંથી જે કઈ નિર્ણય લઈ, જે કઈ ફરિયાદી લઈને આવશે, અમે લઈ લઈશું.
બરાબર.
બરાબર.
Okay, ready ready.
બીજું કયો?
હા હા.
સાહેબ કાંગી આવ્યા તપાસમાં, બરાબર? પુરવઠા અધિકારી જુનાગઢ. ત્યારે એ બાપા ભેગા હતા જે લાયસન્સ ધારક. એને પૂછ્યું સાહેબ કે સાહેબ, આ દુકાન હાલે છે, તમને ખ્યાલ છે? તો એને કીધું કે નહીં.
હાલો, હાલો, પીઆઈ સાહેબને
આ દુકાન તમે કેમ નથી આવતા? તો એ એમ કહે છે કે મને અહીંયા આવવા દેવાની ધમકી મારે, તમારે અહીં કાંગી શાળાની અંદર કોઈ દી ન આવો.
પરિપત્ર.
તો એ બાપાના નિવેદન ઉપર એમ કે બાપા તો એમ ફરિયાદી થાય છે કે ભાઈ મને અહીં ધમકી મારે, આમાં એ અનાજનું બોલી દો. એ બાપા એમ કે મારી સામે એમ કે ફરિયાદ લઈ લો. એસપી સાહેબ ભલે ફરિયાદ લે, એના આધારે બાપાનું હું લઈને આવું છું.
અનાજની પ્રોસેસ થવા દો.
અનાજ ભલે જે થાય છે, બાપાને એ લોકો ધમકી મારે છે, જેનું લાયસન્સ છે ને એ લોકો ના પાડે છે, મારી સામે ના પાડી.
હા, બરાબર.
હું તપાસમાં હતો.
નિવેદન
અને દાદાનું નિવેદન છે.
DNS 103.
અનાજનું કઈ નથી કરતા સાહેબને, એમાં અનાજનું નથી, પણ ધમકી મારી એનું તો આપો. દાદા મરી જાય એની જવાબદારી કોણ લે? હાલો લખી દાદા મરી જાય તો એની જવાબદારી કોની લે?
ઓકે, હાલો સાહેબને કહો.
લાયસન્સ ધારક મોહન બાપા એની એ
બીજા સાહેબ. બધા નવા, બધા નવા મામલા.
ઓકે.
હા, સાહેબ, સાહેબનું, સાહેબ, તમારા સાહેબનું નામ શું?
રાઠોડ
સાહેબ. રાઠોડ સાહેબ, રેગ્યુલર. હમ.
શું કીધું? મને આવવાનું ના પાડી છે દુકાને આવવા.
હમ.
કોણે? આ ચીકડીનું મોકલ છે. ઓકે, કોઈ રીતનું.
ઓકે, સારું, હાલો.
કેટલા
દાદા પોતે
દાદા કંઈક કરી નાખશે તો કોણ જવાબદાર થાય?
ટાઈમ પહેલા ના પાડી? ક્યારે ના પાડી? 2.5 વર્ષ પહેલા.
ઓકે. ઓકે ઓકે,
દાદા ફરિયાદ લખવા માટે
2.5 વર્ષ પહેલા
હા.
તૈયાર છે.
ના પાડી એમ?
હા.
2.5 વર્ષથી એમને દાદાએ કંઈ કીધું છે?
આપણા લંગણો છે સાહેબ.
પોલીસ સ્ટેશન નહોતું ક્યારે?
એનું કોઈ
દાદા આવ્યા જ નહીં?
દાદાએ બે વાર અહીંયા મામલતદારમાં અરજી કરેલી છે.
હા, આપો.
દાદા આવ્યા જ હતા.
હા
દાદા ત્રણ વાર રદ કરવા જ આવ્યો હતા.
સાહેબ, એ દાદા છે ને અહીંયા 2 થી 3 વખત અરજી હોતા લઈ ગયા છે કે મને આમાંથી મુક્ત
પડેલી છે જોઈ લો.
સાહેબ, એમાં એવું છે,
કરો એવું.
હા,
હવે માલ તો પકડાઈ ગયો ઓલરેડી, સસ્પેન્ડ કર્યા લાયસન્સ, તો કંઈક ગુનો બન્યો હોય છે તો જ લાયસન્સ સસ્પેન્ડ કરાય છે.
ઓકે, હા, તો સાહેબની જો આમાં કેવું છે,
હવે સાહેબ, જે કલમ કાલે કહેતા હતા તમારે ત્યાંથી પીએસઆઈ સાહેબ એવું કહેતા હતા, કઈ કલમ હેઠળ ગુનો બને?
એ મને કોની જોડે તમે શું ચર્ચા કરી ની મને નથી આઈડિયા.
પણ સાહેબ, આમાં ક્યાંય કલેક્ટરનું પરિપત્રમાં જોગવાઈ નથી. બીએસએન કલમ 61(3) મુજબ ગુનો બને છે.
જોઈ લઈએ શું છે સાહેબની કચેરીમાંથી શું આપે છે.
અહીંયા રહ્યું સાહેબ, તમે વાંચી લ્યો. આ તમારો જ પરિપત્ર છે પુરવઠા ડિપાર્ટમેન્ટનો, અને છેલ્લો મુદ્દો બીએસએન 61(3) મુજબ ગુનો બને. આમાં ક્યાંય એવું નથી લખ્યું કે કલેક્ટર સાહેબે ફરિયાદ કરવાની હોય. કેટલા દંડની જોગવાઈ છે, કેટલી સજાની જોગવાઈ છે, બધું એમાં લખ્યું છે. અને સાહેબ, બીજી વાત એ દુકાનદાર છે પોતે ફરિયાદ આપવા તૈયાર છે. મને મોહનભાઈ જે દુકાનદાર છે,
પણ એ તો સાહેબની કચેરી નિર્ણય લઈ રહી છે ને ભાઈ, અમે નથી નિર્ણય લઈ રહ્યા કોઈનો.
નહીં સાહેબ, એ
અત્યારે તપાસ કોણ કરે છે?
સાહેબ તપાસમાં હવે હું બાકી?
હા,
તમારી પાસે ઓલરેડી પંચરોજ કામ છે દુકાનદાર.
અમારે
સાંભળો સાહેબ, પંચરોજ કામ ઓલરેડી દુકાનદારનું છે કે આ ભાઈ અમારી બળજબરીપૂર્વક દુકાન ચલાવતા અને અમારો માલ આ ભાઈએ વેચી નાખ્યો છે. તો સાહેબ, એ નકલના આધારે તમે એફઆરઆઈ કરો ને, પછી એફઆરઆઈ કરશે પછી પોલીસ તપાસ કરશે. તમે જ્યાં સુધી એફઆરઆઈ નહીં કરો ત્યાં સુધી પોલીસ શું કરશે?
કનાણીભાઈ, મેં તમને અવારનવાર આ બાબતનું ધ્યાન દોર્યું છે કે અમને
પણ સાહેબ, કલેક્ટરે તપાસ એવું કરવાની હોય કે ગેરરીતિ થઈ છે તો એના લાયસન્સ સસ્પેન્ડ કરવાના પાવર છે, ફરિયાદ આપવાના પાવર તમને છે.
ઉપલી કચેરીમાંથી
અને એ સાહેબ કલમ 61 બીએનએસ કલમ 61(3) મુજબ ગુનો દાખલ થાય એ તમને ખબર છે, સાહેબને ખબર છે, બરાબર છે? તો તમે ફરિયાદ શું કામ નથી આપતા?
સાહેબની કચેરીમાંથી ફરિયાદ આપવા આવશે તો લઈ લેશું, બરાબર?
અમને
બીજું કઈ હોય તો કયો,
સાહેબ, ફરિયાદ ક્યારે આપશો?
છે ને
બરાબર?
કરો
ફરિયાદ કરશો.
તમારી કઈ હાજરીની જરૂર છે?
કલેક્ટર પ્રાંત સાહેબને ફોન કરો એને કે પીઆઈ સાહેબ તો ફરિયાદ લેવા તૈયાર જ છે.
કોઈ અહીંયા જાહેર સુલેહ શાંતિનો ભંગ ના કરી.
નહીં નહીં
નહીં
બીજું, અહીં સફોકેશન ફીલ થાય એવું છે તો થોડાક લિમિટેડ લોકો રહો, 5-10 જે જાણકાર હોય.
સાહેબ, અમને સાહેબ ખાલી એટલું કહે ને અમે આટલા ટાઈમમાં એફઆરઆઈ કરવા રેડી છીએ, એટલે અમે જઈએ, ઘરે જતા રહીએ સાહેબ.
સાંભળો, લાઈટ નથી, લાઈટ નથી, બધા હેવી સ્ટ્રક્ચર બોડી છે તો બધાનું સરખું. સાહેબને દબાણ ફીલ થાય, કોઈને પણ દબાણ ફીલ થઈ જાય બારી.
બારી ખોલ નાખો
એમને એ સાહેબ જે દી અમને
અને સાહેબ ફરિયાદ આપશે ને એમની કચેરી તપાસ કરી જ રહી છે, એમાં કોઈ ના નથી, બરાબર?
સાહેબ, ક્યારે ફરિયાદ આપશો
સાહેબ, આ લોકોને મેં એમ કીધું છે કે અમારે કીધું આ જે તપાસ કરી હોય બધાની.
સાહેબે કીધું, હા, સાહેબે પણ તપાસ કરી અહેવાલ મોકલ્યો છે,
હા,
સાહેબ?
એમણે હમણાં જ કીધું.
હવે સાહેબ હું તમને વાત કરું, 300 લોકોના ગામ લોકોના નિવેદન લેવાના, બરાબર?
હા,
એ લોકોએ ફરિયાદ, ધર્મેશ કાનાણી હવે સાહેબ, 300 લોકોના 300 લોકોના 300 લોકોના નિવેદન લેવાના, પછી ડીએસઓ સાહેબે લાયસન્સ 3 સસ્પેન્ડ કર્યા, બરાબર, માલ સીઝ કર્યો.
તમારું નામ વળી? કાંઈ વાંધો નહીં, ભલે એમને ખ્યાલ જ હશે એટલે. હા હા
તો સાહેબ ઓલરેડી એક લાયસન્સ સસ્પેન્ડ કર્યો એટલે એનો મતલબ એવો ઓલરેડી ગેરરીતિ થઈ છે.
હા, હું તમને શું કહું છું ધર્મેશભાઈ, સાહેબની કચેરીમાંથી જે કંઈ નિર્ણય લઈને આવશે, જે કંઈ સાહેબ ફરિયાદ લઈને આવશે લઈ લેશું.
જી સાહેબ, અમે સાહેબને એ જ કહીએ છીએ કે સાહેબ,
પણ સાહેબને પણ સાંભળો તો ખરા, સાહેબે એમના બોસને રિપોર્ટ મોકલી આપ્યો છે. સાહેબ મોકલી આપ્યો છે, એ નિર્ણય લઈને આવી જશે.
હા, નથી ને હુકમ થાય એ પ્રમાણે મળે.
અને આ ઇન્સ્ટન્ટ તો એવું કંઈ છે નહીં કે ઇન્સ્ટન્ટ.
સાહેબ હવે એમાં
સાંભળો, હવે ઇન્સ્ટન્ટમાં હું તમને ઇન્સ્ટન્ટ મતલબ એવું કે અહીંયા સાહેબ તપાસ કરી રહ્યા છે, નથી થઈ એવું નથી. અને સાહેબની કચેરી ફરિયાદ આપશે ને લેવા માટે રેડી છીએ.
તપાસ પૂરી થઈ ગઈ સાહેબ, તપાસ પૂરી થઈ ગઈ છે. હવે વાત રહી છે પક્ષકારને સાંભળવાની. હવે સાહેબ એની મુદત આપે તો 6 મુદત આપે, 6 મહિના વહી જાય, 6 મહિના પછી એફઆરઆઈ દાખલ થાય તો કોર્ટ એવું કે લેટ હુકામ થાય, ત્યાં સુધીમાં આરોપી ભાગી જાય.
સાહેબ એવું અપેક્ષા એવી કરીએ કે આપની કચેરીમાંથી જલ્દથી જલ્દ થાય ને એવી કચેરી કરાવો.
ના, એ તો બરાબર છે.
એટલે સાહેબ એમાં એવું હતું, સાહેબે અમને 24
સાહેબ આરોપી ભાગી જાય ત્યાં સુધીમાં તો.
ક્યાં ભાગી જવાના છે?
કલાકની મુદત આપી હતી સાહેબ.
સાહેબ, વિજય માલ્યા 13,000 કરોડનું કરીને વયો ગયો આ દેશનું, બરોબર, તોય હજી એફઆઈઆર એના વિરુદ્ધ કરવામાં નથી આવી, એના ઘરને બધું સીઝ કરો. હવે અનાજ ખાઈને વયો ગયો તો એ અનાજ ક્યાંથી કાઢશું સાહેબ?
કાર્યવાહી કરી રહ્યા છે સાહેબ, સાહેબની કચેરી કાર્યવાહી
અમે
એ કયો,
કરી રહી છે ને, અમારી કચેરીનું પેન્ડિંગ રહેતું હોય કહેજો.
સાહેબને એવું કહીએ છીએ, પણ સાહેબનું અમે એવું કહીએ છીએ પંચરોજ કામ તમારી પાસે છે, દુકાનદારને નિવેદન છે, એના આધારે સાહેબ તમે ફરિયાદ
હા,
એના આધારે ફરિયાદ આપી
આપો.
એ તો સાહેબ એમના સાહેબના પાવર્સ છે સાહેબ.
દો સાહેબ. હા સાહેબ, આમાં
સાહેબ લેખિતમાં આપી દો પાવર.
બાકી પ્રશ્ન હોય તો કહેજો.
સાહેબ આમાં ક્યાંય પરિપત્રમાં ક્યાંય
અને બધાએ સાંભળો,
સાહેબ એક કામ કરીએ, આપણે વચલો રસ્તો કરીએ સાહેબ.
એવું લખેલું નથી
આપણે એક વસ્તુ બોલો,
હા,
હવે જે મોહન બાપા દુકાનદાર છે, નહીં નહીં સાહેબ હું તમને નહીં સાહેબ હું એક વાત કરું સાહેબ, સાંભળો એક મિનિટ
એ તો સાહેબને નિર્ણય લેવા દો ને. મારે કે તમારે ક્યાં કોઈ નિર્ણય લેવો? સાહેબ નિર્ણય લઈ રહ્યા, તપાસ કરી રહ્યા છે, પંચરોજ કામ થઈ ગયા છે.
સાહેબ,
સાહેબ.
ઉપલી કચેરીમાં તો ઓર્ડર થાય એ પ્રમાણે
હા,
નહીં સાહેબ હું એક મોહન બાપા ફરિયાદી બનવા માગે છે, હું કામ બનવા માગે છે કે એને એક આવારા તત્વો છે
કાર્યવાહી કરવાની થાય.
તો એ તો સાહેબની તપાસ હશે ને, એમને સાહેબની તપાસમાં
દબાવી અને
તો સાહેબ.
પણ સાહેબ એની સાથે છેતરપિંડી થઈને એની દુકાનમાંથી માલ ગયો છે તો એ ફરિયાદ કરવા તૈયાર છે, તો સાહેબ તમે એની ફરિયાદ લઈ લ્યો ને દુકાનદારની.
સાહેબે ક્યાં કોઈની ફરિયાદ લીધી એમ મળી સાહેબે ક્યાં એમનું ના પાડ્યું? સાહેબ ઓલમોસ્ટ તપાસ કરી રહ્યા છે, પંચરોજ કામ કરી નાખ્યું છે, કયું સરકારી પુરવઠાનું અનાજ છે, ક્યાંનું છે, શું છે, એ સાહેબ અહેવાલ આપશે ને. મારે કોઈ સીધી ખાતરી નહીં થઈ જાય ને, આ તો કોઈ પ્રાઇવેટ વ્યક્તિનું હશે કે શું છે એ મને નથી ખબર, પણ સાહેબ અહેવાલ આપશે ને કે ભાઈ આ સરકારી અનાજ હતું કે કેમ, કહેશે તો ખરા ને એમની કચેરી.
એટલે એમાં તો સાહેબ એ કોથળામાં જ સરકારી અનાજના બિલાય મારેલા છે કાગળિયા.
વડીલ મારું તમારું કીધું નથી સાહેબ, એટલા માટે તો એના માટે તો સાહેબ પોતે અધિકારી છે,
વસ્તુ બરોબર છે.
સાહેબ હવે તમે જ કહો ને
જિલ્લાના પુરવઠાના અધિકારી છે, એમની જવાબદારી છે.
સાહેબ, અમે તો ક્યારે આવ્યા તમારી પાસે સાહેબ?
જો તેથી સાહેબ અમને
સાહેબ
એક મિનિટ એક મિનિટ એક મિનિટ. હવે સાહેબ અમે તમારી પાસે ક્યારે આવ્યા? તમે ક્યારે કલેક્ટર સાહેબનું ફોલોઅપ લ્યો છો? લેટ એફઆરઆઈ થાય સાહેબ તો કોર્ટે એ પૂછવાની છે લેટ હું કામ થઈ.
હું મારી વાત સાંભળો, હું આનું ફોલોઅપ દરરોજ પૂછતો રહીશ એમ તો હેડ ઓફિસમાં.
સાહેબ, અમે એ જ કહીએ છીએ કે આરોપી
પણ હું તમને ચોક્કસ તમને હું સમયગાળો ન આપી શકું, આટલા દિવસમાં થઈ જશે, એ કઈ રીતે હું
સાહેબ, કલેક્ટર સાહેબ એવું કરવા માગે છે? તમને ઓથોરાઇઝ કરવા માગે છે ફરિયાદ કરવા માટે? તમે કલેક્ટર સાહેબ પાસે એ તો જાણો. ડીએસઓ છે એનું કામ હતું, એને ડીએસઓ પૂરું કરી દીધું. હવે તમે એમ કહો છો કે આની તપાસ ચાલશે, બે પક્ષને શું સાંભળવામાં આવશે, સાંભળ્યા પછી નિર્ણય કરવામાં આવશે. શેનો નિર્ણય કરવામાં આવશે? એફઆરઆઈ દાખલ કરવાનો કે એની પાસે માલ સીઝ કરવાનો કે દંડ કરવાનો? અમે તો સાહેબ એફઆરઆઈ માટે છીએ કે ભાઈ ગુનો બન્યો છે તો એફઆરઆઈ તમે દાખલ કરાવો. તો સાહેબ, તમે એ ક્યારે કરશો?
પણ એ અમે કહું છું, મને આદેશ થાય પછી હું કરી શકું ને.
આદેશ કલેક્ટર સાહેબ આદેશ શું કરવા માંગે છે એ તો તમને ખબર હોવી જોઈએ ને સાહેબ.
પણ એટલે હું એ કઈ રીતે કહી શકું કલેક્ટર સાહેબ
શેની તપાસ ચાલે છે એ તો સાહેબ ખબર હોવી જોઈએ ને એ તમને.
તો આ અત્યારે જે આ
દંડની હાલે અત્યારે સાહેબ હુકમ થયો, એમાં શું હુકમ થયો?
હે?
આજે હુકમ થયો ડીએસઓ સાહેબ.
હા. દંડનો હુકમ થયો આજે.
દંડનો હુકમ થયો ને ચાર્જ સોંપવાનો થયો.
હા.
હવે તપાસમાં શું હુકમ થવા માંગે છે એ તો તમે ઉપલા કર્મચારીને પૂછી શકો ને કે મને ઓથોરાઇઝ કરવાના છો, તમે ડાયરેક્ટ ફરિયાદી બનવાના છો? અમે સાહેબ જાહેર જનતા છીએ તો અમને ખબર તો હોવી જોઈએ ને કે તમે ફરિયાદી બનવાના છો કલેક્ટર સાહેબ.
હુકમ થાય ને એ મુજબ કાર્યવાહી થશે.
તેનો હુકમ થાય છે, ફરિયાદ દાખલ કરવાનો હુકમ થાય, માલ સીઝ કરવાનો હુકમ થાય, પૈસા રિકવર કરવાનો હુકમ થાય, હુકમ શેનો થાય?
એ હુકમ તો ગમે એક થાય ને.
એક નહીં, અમારો મુદ્દો એફઆરઆઈ નો છે સાહેબ. તો અમે એફઆરઆઈ નો હુકમ થવાનો છે, તમે પૂછો ડીએસઓ સાહેબને.
એ સાહેબે કીધું છે કે હુકમ થાય પછી તમે આગળ વધજો.
હુકમ શેનો સાહેબ? હુકમ ઘણા પ્રકારના થાય સાહેબ.
પછી તમારે સીધે સીધો તમે ન કહી શકો.
હું ખોટો હોય તો મને કહેજો સાહેબ. હું ખોટો હોય તો સાહેબ કયો હુકમ શેનો?
પણ એ જ કહું છું, તપાસ એ પછી તપાસ થાય પછી નક્કી થાય ને.
એફઆરઆઈ કરાવવાનો, માલ સીઝ કરવાનો.
શેનો હુકમ કરવો એ.
તપાસ સાહેબ ઓલરેડી થઈ ગઈ, ત્રણ દુકાન સીઝ થઈ ગઈ, દંડનો હુકમ આજે થઈ ગયો, ચાર ચોપડીનો હુકમ થઈ ગયો.
પણ તમે સમજતા નથી કયા પ્રકારના કઈ રીતના પંચરોજકમ છે, કઈ રીતના જવાબ લેવાના છે ને કઈ રીતે શું છે એના એના આધારે પછી એ લોકો નક્કી કરે ને આને કઈ
તમે સાહેબ કલેક્ટર સાહેબને કઈ વાંધો નહીં, તમે સાહેબને એટલું તો પૂછી શકશો ને ઉપલા અધિકારીને કે તમે શેનો હુકમ કરવા માંગો? જાહેર જનતા મારી ઓફિસ આવીને મને પૂછે છે તમે શેનો હુકમ કરવા માંગો છો? એફઆરઆઈ કરવા માટેનો હુકમ કરવા માંગો છો, માલ સીઝ કરવાનો હુકમ કરવા માંગો છો કે દંડ કરવાનો, પૈસા રિકવર કરવાનો હુકમ કરવા માંગો છો?
એવું હું એમ ન પૂછી શકું ને.
તો સાહેબ, FRI કોણ કરશે?
એની કેસનો અભ્યાસ કરે પછી એ નક્કી થાય ને એમ.
સાહેબને તો તમે એફઆરઆઈ આપો, સાહેબ કાર્યવાહી કરવા રેડી છે.
તો એ કઈ રીતે જવાબ આપી શકે?
સાહેબને એફઆરઆઈ કરાવવા આપો એટલે સાહેબ રેડી છે એફઆરઆઈ કરવા માટે. તો એફઆરઆઈ કરશે કોણ? કલેક્ટર, તમે, પ્રાંત સાહેબ, કોણ કરશે? હા
એટલે એવું હોય તો સમય માંગે છે તો જોઈ લો.
સાહેબ, અમે જવાબ આપે, અમે જતા રહીએ સાહેબ, અત્યારે જતા રહીએ. સાહેબ એમ કે કાલે હું 5 વાગે જાણીને કહું તો 5 વાગે આવશો અમે.
એસપી સાહેબે 24 કલાકની મુદત દીધી હતી, અમે બધા નીકળી ગયા હતા ત્યાંથી. તો હવે અમને સાહેબ 24 નહીં, હું એમ કહું કે 48 કલાક આપે.
રાત્રે
નહીં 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 નહીં, સાંભળો સાંભળો, પૂછવામાં 48 કલાક ન જોઈએ કૈલાસભાઈ, પૂછવામાં 48 કલાક ન જોઈએ.
જોઈએ.
બરાબર છે. એ જે કલેક્ટર સાહેબને પૂછી લે કે સાહેબ આ લોકો આવ્યા છે, પીઆઈ સાહેબ એ બેઠા છે, સાહેબ તમે શેનો હુકમ કરવા માંગો છો? એફઆરઆઈ તમે કરશો, હું કરું કે પ્રાંત સાહેબ કરશે? કોને ઓથોરાઇઝ કરવામાં આવશે?
એવું નો હું કહી શકું એ પણ એ હુકમ તો કરે ને, એ કાંઈક અભ્યાસ કરે પછી એનો ડિસિઝન લેવાય ને.
લો.
એમનો સીધે સીધો થોડો
અભ્યાસ તો સાહેબ થઈ ગયો છે already.
તમે નહીં કરો તો કોણ
એનો દાખલો
પછી એનું ડિસિઝન લેવાય ને. એમને સીધું સીધું થોડું ડિસિઝન લેવાય.
પણ ડિસિઝન તો સાહેબ સાંભળવાનું છે. હવે એ ઓર્ડર જેનો થવાનો છે અમને ખબર છે ત્યાં.
તમે એમ કહો છો કયા પ્રકારનો હુકમ થવાનો છે, કયા પ્રકારનો હુકમ કરવાના છે, એ તો કેસના કાગળો જોવે, નિવેદન બધાના જોવે, પછી નક્કી થાય.
સાહેબ એફઆરએ માટેનો કલેક્ટર હાલો બીજા સાહેબ બીજા હુકમ છોડી દો. એફઆરઆઈ કરવા માટે હુકમ કોણ કરશે? એફઆરઆઈમાં ફરિયાદી કોણ બનશે? એ જે મામલતદાર, પ્રાંત, અને ક્યારે એફઆરઆઈ થશે?
એ હું
તમે એફઆરઆઈ લખાવવા માટે ક્યારે પોલીસ સ્ટેશન જશો?
ઉપરથી હુકમ થાય એ પ્રમાણે બધી આગળ કાર્યવાહી.
હુકમ સાહેબ ક્યારે અને શેનો તપાસ? સાહેબ કેસ છે, રેવન્યુ છે, 3 મુદત આપવામાં આવે, મુદત બાય મુદત 3 મહિના આવી જાય, 6 મહિના આવી જાય, 6 મહિના પછી એફઆરઆઈ કરશો?
કેસ મારા ટેબલે હોય ને તો હું તમને કહી શકું.
સાહેબ બનાવ ક્યાં બન્યો?
નહીં, મારી વાત સાંભળો.
સાહેબ
કેસની મુદત અહીં મારે કેસ ચલાવવાનો હોય તો હું તમને કહી શકું કે આટલી મુદતમાં આનો નિકાલ થાય, બરાબર?
સાહેબ આપના તાબાની સાહેબ આપના તાબાની પુરવઠા શાખાનો આ બનાવ છે, બનાવ અહીંયા બન્યો છે, તો જવાબ લોકો તમારી પાસે જ લેવા આવે. કલેક્ટરનો બનાવ નથી બન્યો સાહેબ. અહીંયા જે ગેરરીતિ થઈ છે તો એનો જવાબ અમે તો અહીંયા જ આવીએ ને કે અહેવાલ તમે જ મોકલો કે કલેક્ટર સાહેબે મોકલો? બનાવ બને ત્યાંથી જ અહેવાલ જાય સાહેબ. તો અહેવાલ તમે કરો તો ઉઘરાણી તમારી પાસે જ લોકો કરવાના છે.
પણ એટલે હું જાણતો રહી ફોલોઅપ લઈ એમ તો કહું છું તમને,
સાહેબ કાલે અમે કેટલા વાગે આવી કે એફઆરઆઈ કોણ દાખલ કરશે એટલો જવાબ જોઈએ. તમે કરશો, પ્રાંત સાહેબ કરશે, કલેક્ટર સાહેબ?
ટાઈમ આપી દો ને સાહેબ, 2 દિવસ 3 દિવસ.
એટલો બધો ન જોઈએ કલેક્ટર સાહેબને પૂછવાનું ભાઈ.
ભલે પૂછવાનું નહીં આ એફઆઈઆર માટે.
એ જાણી લઉં છે.
બરાબર છે, અમે ખોટા હોય તો સાહેબ અમને કહો. તમે ખાલી સાહેબ રેડી છે, સાહેબનો કોઈ પ્રશ્ન, સાહેબે કીધું મને એફઆરઆઈ મામલતદાર શ્રી આપે, હું રેડી છું તપાસ કરવા. હવે સાહેબ તમારા લેવલનો પ્રશ્ન.
એટલે એફઆઈઆર મામલતદાર સાહેબ આપે, પણ મામલતદાર સાહેબ ક્યારે આપે પૂછો.
હા, બીજું સાંભળો, સાહેબ જે કાંઈ અહેવાલ મોકલ્યો છે એનો નિર્ણય લઈ અને આવી જશે. ફરિયાદ જે કંઈ સાહેબ આપશે ત્યારે અમે આગળની કાર્યવાહી કરી દઈશું.
સાહેબ તમે રાઈટ છો
બીજું સાંભળો, બીજું કે અત્યારે આ કચેરીમાં કોઈ પણ વ્યક્તિ લો એન્ડ ઓર્ડરની કોઈ પરિસ્થિતિ ન પેલી કરે, કથળાવે, એની પણ તમને અપીલ કરીએ છીએ.
સાહેબ, એના માટે અમે ઝાઝા લોકો આવ્યા નથી સાહેબ.
હું તમને એ જ કહું છું, અમે સોશિયલ મીડિયા માધ્યમોમાં જે કંઈ ટ્વીટો જોઈ એના મારફતે કહીએ છીએ કે કોઈ પણ વ્યક્તિ અહીં એવી મોટી માત્રામાં ભેગા નહીં થઈ જાય અને જેના કારણે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ કથળે. બરાબર છે?
સાહેબ અમે કાલે કચેરી
હા, તમે સપોર્ટિવ છો, ખૂબ સપોર્ટ છે.
તમે એમાં હું છે 2-5 જણા આવે અને તમારી કઈ રજૂઆત હોય એ જણાવે, બરાબર?
સાહેબ અમે કાલે કચેરીએ ના આવીએ, બરાબર છે. તમે સાહેબ અમને અત્યારે જવાબ આપો, તમે કાલે કચેરીએ નહીં આવે સાહેબ, તમે જવાબ નહીં આપો તો ઉઘરાણી કરવા તો આવવાના જ છીએ ને સાહેબ.
હું મારા લેવલે હું જાણી લઈશ તમારે, પછી હું તમને કહીશ, તમારે હું જાણી તમને કહીશ.
એક કામ કરો, સાહેબ જાણી લેશે પછી આપને ઇન્ફોર્મ કરી દેશે. બરાબર?
અને જેમ બને એમ આવેલું થાય એવો અમારા પ્રયત્નો છે.
કોઈ બે ચાર પ્રતિનિધિ હોય ને
સાહેબ અમારે એમએલએ સાહેબને જવાબ દેવાનો છે, બરાબર છે, બરાબર છે.
હા, એ તો સમજીએ છીએ તમારી બધી વાત સમજીએ.
તો સાહેબ અમને જવાબ આપશે ત્યારે અમે ઉપર જવાબ આપશું ને.
અને જેમ બને વહેલી તકે હું મારા પ્રયત્નો કરું છું તમને.
તો સાહેબ કંઈ વાંધો નહીં,
પણ સાહેબ તમે એક સિંગલ ફોન અત્યારે કરી શકો ને ડીએસઓ સાહેબને કે જે મેટર આપણી પેન્ડિંગ ત્યાં પડી છે તપાસની, હવે એમાં એફઆરઆઈ માટે કલેક્ટર પોતે ફરિયાદી બનવાના છે, મામલતદાર કલેક્ટર સાહેબ ફરિયાદી બનવાનો હોય તમે કલેક્ટર સાહેબ પાસે ઉઘરાણી કરીએ. એટલે સાહેબ તમે એ તો જાણી જ લો ને, તમે કલેક્ટર સાહેબ પાસે કાલે ઉઘરાણી જાય સાહેબ તમે એફઆરઆઈ કરવાના છો તો ક્યારે કરવાના છો, બરાબર ને સાહેબ? તમારે ખાલી પૂછવાનું જ છે.
એક કામ કરજો સાહેબ, વડી કચેરીમાં આજે પૂછી લો કે કાલે પૂછી લો, ખાતરી કરી લેજો, જે કાંઈ હોય અને નિર્ણય કેવડાવજો.
હુકમ કાલે હું જાણી
અહીંયા છીએ જ અમે, અવેલેબલ છીએ. બાકી ક્યાંય ઇસ્યુ હોય તો બરાબર.
સાહેબ, તમે કાલે આવીએ.
કાલે આવવાના.
મારા લેવલે હું જાણી લઈને પછી તમને એવું હશે તો હું તમને વાત કરીશ.
બરાબર.
આપણે
પેલા મારા લેવલે હું જાણી લઈશ, બરાબર? તો મારા લેવલે હું જાણી પછી તમને હું
હવે રહેવા દો. જાણવાનો કોઈ મતલબ જ નથી.
સાહેબને જવા દેજો ભાઈ. થઈ ગઈ, થઈ ગઈ વાત, થઈ ગઈ વાત.
સાહેબ, બેસો જ ખરા, ચા પાણી પી. ના ના, વાંધો નહીં. આવજો.
નહીં નહીં, આપણે કાંઈ એવું નથી કરવાનું.
હું જાણીને તમને કહીશ.
સાહેબ, એટલે અમને કાલે કેટલા વાગે મને કહેશો એટલે અમારે પાછો બધાને ધક્કો ના
અંદર બધાય નહીં આવે.
સાહેબ, કોઈ નહીં આવે. કાલે સાહેબ એક જ આવશે.
તમે ટાઈમ આપો સાહેબ. કારણ કે આ બધાને એમ થાય કે મામલતદાર સાહેબ કાનાણીભાઈ છે કે
બચાવવાની હોય ને તો એમ કહી દો બચાવવાના એટલે આવો એવું.
ભાઈ રવિભાઈ, એક મિનિટ એમ. આ લોકો બધાને સાહેબ
ભાઈ, જો મારા કોઈ સગા સંબંધી નથી કાંઈ, સમજાણું? નિયમ બધાને લાગુ પડે.
સાહેબ, તમે મને સાહેબ, તમે મને ટાઈમ આપો ને, એક મિનિટ ભાઈ, એક મિનિટ.
પડતો સાહેબ, અત્યારે ફરિયાદ થઈ
તમે મને ટાઈમ આપો ને તો આ બધા કાલે મને ફોન કરશે. હું થયું આખો દિવસ ફોન કરશે. તમે મને ટાઈમ આપી દો ને સાહેબ, તો કેટલા વાગે તમે સાહેબ મને જણાવશો આ બાબતે?
હું કાલે તમને છે ને આજના 4-5 વાગ્યા સુધીમાં તમને જાણીને તમને
ભાઈ, 5 વાગે સાહેબ મને કહેશે એટલે બધાને હું તમને
આનું આજ આવશે બધું.
કાંઈ વાંધો નહીં. કોણ હાલો, કાલ 4 વાગે સાહેબ મળશું.
અને આમ જુઓ કાનાણીભાઈ, કાલે સાંજે 5 વાગ્યા સુધી સાહેબ જવાબ દે, પછી અમે તમને 6 વાગે ફોન કરશું. જો જવાબ આજની વિરુદ્ધમાં જવાબ હશે તો તમે મેસેજ મૂકી દેજો, પાછા બધાને કાલે આવવાનું છે.
હાલો, રેડી, ઓકે, હાલો.
મેસેજ નહીં, આજ કરવાનું હોય આજ.
રવિભાઈ, રવિભાઈ.
ના, તો બધાને આવવાનું જ, નહીં તો તમે એકલા સ્વીકારી લેજો જવાબ.